પ્રસાદીનું પાણી પીશો ને અને દાદાને એવું કહો ને કે દાદા હવે અમને આમાંથી બહાર કાઢી લે, તો એમાં નેવું ટકા રિઝલ્ટ છે. બાકી દસ ટકા તો જે જેના બાપાએ હરામનું ભેગું કર્યું હોય એ શું કરશે? એને આ જ કરવા મોકલ્યા છે. પેલું કહેવતમાં કહેવાય છે ને, જેને કોઈ ના પોકે એને પોતાનું પેટ પોકે. ગામ હોય તો એની સામે લાકડા લઈને દોડો, પણ પોતાનો છોકરો દળવીતરો હોય તો એને ચા રોજ ટાંગા ભાંગી નાખો, ના કરાય. તો એને ત્યાં સંભાળે કે બટા આમ ના કરાય, તો એ બટો બીજે દી ત્રણ પોટલી લગાવે, બે વધુ આશ્વાસન આપ્યું એને. હા, મારી ભાષા રફ પડશે પણ સનાતન આ જ છે સત્ય, કે કોઈનું વાંચેલું કોઈનું પીરસેલું હું નથી બોલતો, જે મારો ધર્મ બોલાવે એ જ બોલું. ખિસ્સામાં વીસ રૂપિયા ના હોય ને અહીં આગળ કેડે હાથ દઈને સામે જોડા પહેરીને પાથરણામાં ઊભા રહે, પાછા કે મન ઓળખો હવે તું એટલો પાવર વાળો હતો ને અહીં હું કામ આવ્યો ભાઈ, તારા ઘરે જ રહ્યો હતો. સમજાય હે ને? એટલે તમારી બધાની પાછળ કેમ મહેનત કરું છું કે હું એમ નથી કહેતો કે બધે પ્રચાર કરવા જજો, પણ આજુબાજુમાં બે ઘરનું કદાચ સારું કરશો ને, એટલે મારો ઠાકર એવું કહે છે કે આ ચોર્યાસી લાખ યોનીમાં તમને મનુષ્યનો અવતાર આપ્યો ને, તો મેં માણા બનાવીને તમને કોઈ ભૂલ કરી નથી. કે અહીં તો એનું કામ છે કે જેને કંઈક પરિવર્તન લાવવું છે, જેને જે શીખવું હોય બધું ખુલ્લું જ છે. અમને સલાહ આપવાની જરૂર હોય તો આપજો, અમે અનુસરશું. સમજાય ને? તો અવળીને કાનમાં આવીને આ મારા હગા છે ને આને થોડુંક જોવરાવાનું, એ નહીં, એ ધંધો બંધ કરી દેજો. એટલે એમ જ કહેવાનું છે કે આ આયા છો ખાલી ના જતા. અને આ બેઠા બેઠા આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાના બાળપણથી લઈને ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા હતા પોતાનું લોહી રેડ દીધું. તમે એ જગ્યા ઉપર બેઠા છો. કંઈક તો તમે ઘણી જગ્યાએ જોરાવ જાઓ ને તમને કે કે તમારી કુળદેવી મઢમાં નથી, તમારા માતાજી હાચા આ નથી, તમને માતાજી કંઈક આ કહેવા માંગે, ઘણી જગ્યાએ કહે છે, કહે છે કે નથી કહેતા? તો જે કહેતા હોય ને એને કહી દેવાનું, આ હું બીટ મારીને તમને કહું કે કદાચ તમારી કુળદેવીની મરજી પાકી છે, કંઈક તમારા વડવાનું પાંચ આંગળીએ કદાચ ટેરવે એને જમાડીએ છે, અને જગતમાં કદાચ ગમે આ લગીને ભટક્યા હોય પણ એની મરજી પાકી હોય ને તો જ તમે અહીં પોકી શકો, નકર પોકી ના શકાય. ભાઈ જ્ઞાતિનો દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય, એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને એના કારણે એનું ભણતર છીનવી લેવામાં આવે છે, તો અહીંયા સ્કૂલમાં જઈને શિક્ષકોને કહી દેવાનું કે આ દીકરા દીકરીને ભણવામાં જે કંઈ ફીનો ખર્ચો થાય એ હું આપી દઈશ, તો અહીં દીવો કરવા આવવાની જરૂર નથી. મારો ઠાકર રાજી જ છે. આટલું એ કરી જોજો. આ તો એક દી હવનમાં બેઠા હોય આખા ગામને કહેતા ફરે, આ તો મેં બહુ સારું કામ કર્યું હવનમાં બે, પણ આખી જિંદગી અટકા જ નાખ્યા. એક દી હવનમાં બેઠે શું થાય? એનો હિસાબ કોણ? તારો બાપો કરશે? સમજાય ને? ઘણા એવા આપણે પાપ કરી નાખ્યું, દ્રષ્ટિથી પાપ કરવી. જોજો, આજ આ જીવન સરળ નથી, ઘણા પાપ થાય આપણેથી, પણ એમાંથી પરમાત્માને કહેવાનું નીતિનો રોટલો, અને એ કદાચ સામે દેવનું દર્શન થાય ને તો આ આંખોમાં કે પેલું કહે છે ને પીળીઓ આવ્યો હોય એ જતો રહે ભલામણા. આ તો જાય હળિયું કાઢીને ઇન્સર્ટ બિન્સર્ટ મારીને સામે બૂટ પહેરીને ખાડા પહેરીને પાથરેલામાં ઊભા રહે, હરાયાની જેમ દસ મિનિટમાં હાલો કે નીકળશું. એટલે એ દેવ દર્શન નથી. જે કંઈ ભૂમકાએ જ્યાં એ ભૂમકાનું માધ્યમ જાણો અને એ સાનિધ્યમાં જ્યાં છો ને તમારી કુળદેવી, તમારા આરાધ્ય દેવને કદાચ બેઠા બેઠા પાંચ મિનિટ યાદ કરી લેજો. કદાચ જો વર્ષો જૂનું છેટું પડ્યું હોય ને મારો ઠાકર એવું કહે છે કે આંગળી ઝાલીને ભેગો ના કરાવું ને તો નવસો વર્ષે આ પરગડે વળવું નકામું પડે. દાણા જોવરાય શું થાય? એમ મળી જશે? એમ મળી જાય? કશું મળી જાય નહીં. એટલે સમયનો અભાવ છે. જે સૂચના આપે, જે કામ માટે આવ્યા છો, કદાચ કોઈને બેહવું હોય તો વ્યવસ્થા છે, શાંતિથી બેહજો. મહેરબાની કરીને પાછળ આવીને અમારે બહુ દુઃખ છે ને આટલું જોવરાવાનું છે તો ઘણી જગ્યા છે, જજો. હા, લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખ્યા ના મરે. તમને એનો હવાજ છે, કરી જ લો. જેથી ખાવાના ખૂટે તેથી આવજો પાછા. સમજાય ને? એટલે કોઈ અંધશ્રદ્ધામાં નથી જવાનું. અને કદાચ અહીંયા આવ્યા છો, કદાચ મનની નાભીથી ઠાકરને અરજી મૂકજો, અને જો તમને અહીં જ્યાં પછી જીવન જીવવામાં મજા આવે ને તો જ બીજી વાર આવજો, નકર અહીં તો કોઈ ના ખાતા હોય. સમજાય? હા, એમ એક જગ્યાએ ખાડો ગાળશો ને તો પાણી નીકળશે. બધે નકરા નકરા બખોરા પાડશો ક્યાંય આવવાનું નથી. એમ તમારો આત્મા જ્યાં રાજી થાય એ જગ્યા, એ દેવસ્થાન, એ દેવને પકડી લો. અને હું તો કહું છું બધે દોડજો, પણ ઘરે જે આપણા મા બાપ છે ને જ્યાં લગીન એને નમન નહીં કરો ને ત્યાં લગીન ક્યાંય દોડેલું બધું વ્યર્થ જ છે. આપણે એમને ઘોરિયું કરતા હોય, મંદિરની હળિયું કાઢતા હોય, ચા મેળાવે?
એટલે સમયનો અભાવ છે, જે કંઈ હતું હજુ આવરીત અવિરત અમારે તો પ્રવચનો ચાલુ જ હોય છે. સોમ મંગળવારે જે કંઈ હોય આપણો આત્મા રાજી થતો હોય ને ફરી વાર આવવું હોય તો આવવાનું, બાકી કંઈ તમારું અમે લઈ લેતા તો છે નહીં ભાઈ. લઈ લીધું? હા, એમ. હજુ તમતાર ફરીથી જાવ તો નાસ્તો કરાવીને મોકલવાના, મોડું જીવાડવું જ નથી કોઈ, સમજાય ને? હા, એમ. એટલે જે કંઈ વ્યસન માટે આવ્યા હોય હમણાં સૂચના આપશે અને આપણે એને અનુસરવાનું કે તમને સૂચના આપી કે બહાર પેલા રસ્તે થઈને આવવાનું, એટલે એમ જ કરવાનું. કારણ કે હું નાનો હતો ને જે કંઈ થોડું ઘણું ભણ્યો ને ત્યાં ભણવામાં આવતું, સાયન્સ એવું કહેતું આપણને કે હજારો વર્ષ મારો માણસ રહ્યો ને એ વાનર હતો, આવું સાયન્સ કહેતું. પણ હમણાં હું માયક મૂકીશ ને એટલે અહીંથી આ રેલિંગો ટપશે ને ત્યાં મને એ શબ્દો યાદ આવે કે પૂંછડા નીકળી ગયા, બાકી લખણ હજુ એના.